બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માતા મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં દ્રોણ પર્વમાં અભિમન્યુનો ચક્રાવો સાંભળી રહ્યા છો અને અભિમન્યુના ચક્રાવામાં આજે શ્રવણ કરશો 28મો કડવો. 27મા કડવામાં સાંભળ્યો કે ભગવાન એ ત્રિલોકનું રાજ કરશે એ અભિમન્યુ એવું જાણીને દોરો તોડવા માટે વિશ્વના ભૂપ એક સ્વરૂપમાં પાતાળે રહ્યા અને બીજું રૂપ ધરી, બ્રાહ્મણનું રૂપ ધરીને ભૂમિ ઉપર ભગવાન કુરુક્ષેત્રમાં પોતે નીકળ્યા છે. જ્યાં અભિમન્યુ જાય છે ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ સાંભળો 28મો કડવો. ચરિત્રવાળા વિશ્વના ભૂપ ભૂમિ આવ્યા ધરી વિપ્રનું રૂપ. ચારે છેડે પહેરી છે રે ધોતી, બગલમાં મારી છે રે પોથી. કંઠમાં હાર રહ્યો છે રે ઓપી, મસ્તક ઉપર રાતી રે ટોપી. કાનમાં રુદ્રાક્ષ મણકાની વાળે, કોટમાં માળા શોભે છે રસાળે. આડું તિલક કીધું લલાટે, પાપણો પર ભસ્મપુર પાટે. આડી અવળી ભસ્મ ચોળી, ડાબી ખોંધે ભરાવી છે ઝોળી. એક હાથમાં તુંબીનું પાતર, ગોવિંદે ધર્યું ગરડું રે ગાત્ર. જ્યેષ્ઠી કાકરમાં ઝાલેલી, સેવા સામગ્રી બગલમાં ઘાલેલી. વૃદ્ધ તે માટે ઓખે ન સૂજે, ચોંબડી લટકે થરથર ધ્રુજે.
દંત પડ્યા ને ડાચારે મળ્યા, મોઢે માથે ઉગેલા છે પળિયા. નેત્ર નાસિકાથી પાણી ચુએ છે, લલાટે કર દઈ પંથ જુએ છે. કેડોમાંથી ખૂંધા વળેલા, જ્યોથી ને ત્યોથી હાડકાં ગળેલા. એવે રૂપે આવ્યા ભગવાન, જાય છે જે પંથે અભિમાન. એવે રૂપે આવ્યા ભગવાન, જાય છે જે પંથે અભિમાન. મારો સાંભળ્યો દ્વારકા વાળો ચરિત્ર વાળો છે, વિશ્વનો ભૂપ ધરતી ઉપર બ્રાહ્મણનું રૂપ ધરીને આવ્યા છે દ્વારકા વાળો. ચારે છેડે ધોતી પહેરી છે અને બગલમાં પોથી ઘાલેલી છે, કંઠમાં હાર પહેરેલો છે અને મસ્તક ઉપર રાતી ટોપી છે, કાનમાં રુદ્રાક્ષ અને મણકાની માળા પહેરેલી છે, કાનમાં વાળી પહેરેલી છે અને કોટમાં સરસ માળા શોભે છે, આડું તિલક કરેલું છે લલાટે, પાંપણો ઉપર ભસ્મ ચોપડેલી છે, આડી અવળી ભસ્મ ચોળેલી છે, ડાવે ખભે જોડી ભરાવેલી છે, એક હાથમાં તુંબીનું પાત્ર. ગોવિંદે એકદમ ઘરડો બ્રાહ્મણનું રૂપ ધારણ કરેલું છે, ઘરડું ગાત્ર ધર્યું છે. હાથમાં ગેડીઓ ઝાલેલો છે, સેવા સામગ્રી બગલમાં ઘાલેલી છે. ઘરડા છે એટલે આંખે દેખાતું નથી, ઓછું દેખાય છે, ચામડી લટકે છે અને ચરણ થરથર ધ્રુજે છે.
દાંત પડી ગયા છે, ડાચા મળી ગયા છે, મોઢે માથે ધાળા ધાળા પળિયા સફેદ ઉગેલા છે, નેત્રમાંથી અને નાકોમાંથી પાણી ચૂએ છે, લલાટમાં કર દઈ હાથ રાખીને માર્ગ જુએ છે, કેળોમાંથી વળી ગયેલા છે ઢૂબા, જ્યાંથી ને ત્યાંથી હાડકા ગળેલા છે. એવે રૂપે ભગવાન મારો સોમળૈયો જે પંથે અભિમન્યુ જાય છે એ પંથે આવ્યા છે. અભિમન્યુ જ્યાં જાય છે ત્યાં આવે જગરાય, વદે વલ્લભ કળા કૃષ્ણની કોઈથી એ નવ કળાય. આમ તો 29મું કડવું અલગ ગાવીએ, પણ કડવા નાના પડે છે અને શ્રોતાજનોની રાડો આવે છે તો ભેગું જ ગાઈ લવીએ. સાંભળો 29મું કડવું. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું ચક્રાવાની કથાય. અભિમન્યુના પંથમાં આવ્યા, સૈન્યમાં સોસરા પડ્યા, સૈન્યના લોકે હાથ ઝાલ્યા, ખાય પ્રભુ અડબડિયા. તવ સૌ યોદ્ધા પૂછવારે લાગ્યા, મહારાજ ક્યાં જાવું? કૃષ્ણ કહે મારા અર્જુન સ્નેહી તેના કને હું આવું. યોદ્ધાએ કહ્યું અર્જુન જીતો ગયા છે પાતાળ, અહીં અધિપતિ છે અભિમન્યુ અર્જુનજીના બાળ. એટલે બોલ્યા અંતરયામી મુજને મુખ બતાવો, ક્યાં છે દીકરો અર્જુનનો એના કને લઈ જાવો.
ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા, આ ચક્રાવાની કથા અભિમન્યુના માર્ગમાં જ્યાં અભિમન્યુ જાય છે એના પંથમાં આવ્યા છે અને સૈન્યમાં સોસરા પડ્યા, પ્રભુ સીધા પડ્યા સૈન્યની અંદર. સૈન્યના લોકોએ, સૈનિકોએ હાથ પકડ્યા છે, પ્રભુ અડબડિયા ખાય છે. ત્યારે બધા યોદ્ધા પૂછવા લાગ્યા કે મહારાજ ક્યાં જાવું? ભગવાન કૃષ્ણ કહે છે કે મારા અર્જુનજી સ્નેહી છે, મિત્ર છે, તેમના કને હું આવ્યો છું. યોદ્ધાએ કહ્યું અર્જુનજી તો પતાળ ગયા છે અને અહીં અધિપતિ અભિમન્યુ છે, અર્જુનજીના બાળક. એટલે અંતર્યામી કહે છે ભગવાન દ્વારકાવાળો, મને મુખ બતાવો, ક્યાં છે દીકરો અર્જુનનો, એની કને મને લઈ જાઓ. તબ સેવકોએ હાથ ઝાલ્યા, વૃદ્ધ જાણી કરી દયા, કુંવરનો રથ ઉભો રખાવીને એની કને લઈ ગયા. કુંવર કહે આવો મહારાજા, આપ પધાર્યા ક્યાંથી? પ્રભુ કહે અર્જુનજીને મળવા આવ્યો અરણ્યમાંથી. પણ તે તો પાતાળે ગયો છે ને મેં સાંભળ્યા સમાચાર, પણ તું અર્જુનનો સુત જાણીને હરખ્યો હું અપાર. સેવકોએ હાથ પકડ્યા, વૃદ્ધ જાણીને દયા કરીને કુંવરનો રથ ઊભો રખાયો, એની જોડે લઈને ગયા વૃદ્ધ બ્રાહ્મણને. ભગવાન કૃષ્ણ બનેલા છે વૃદ્ધ બ્રાહ્મણ. કુંવર કહે છે કે આવો મહારાજ, ક્યાંથી પધાર્યા તમે? ભગવાન કહે છે કે અર્જુનજીને મળવા અરણ્યમાંથી, જંગલમાંથી આવ્યો છું, પણ તે તો પાતાળે ગયા છે. મેં સમાચાર સાંભળ્યા, પણ તમે અર્જુનનો પુત્ર છે તું જાણીને હું ખૂબ હરખ્યો છું. મારે તારું મુખ જોવું છે, ઉર્મા આનંદ થાય. અભિમન્યુ તવ રથમાં બેસીને વિપ્રને લાગ્યો પાય. બ્રાહ્મણે મુખ નિરખીને જોયું નરભાગ્યશાળી પૂરો, જેવો પાર્થ તેવો તું નીકળ્યો સંગ્રામ કરવા સુરો.
કુંવર કહે, ઓ મહારાજા, આશીર્વાદ તમારો. જાઓ તંબુએ, આવશે કાલે તાતને મામો અમારો. ભગવાન કે છે કે અર્જુનજી પતાળ ગયા, મેં સમાચાર સાંભળ્યા, પણ તું અર્જુનનો પુત્ર છે, અરખ્યો છું હું અપાર, મારે તારું મુખ જોવું છે, મારા મનમાં આનંદ છે. એટલે અભિમન્યુ રથમાં બેસીને વિપ્રને પગે લાગ્યો. બ્રાહ્મણે મુખ જોયું કે તું ભાગ્યશાળી, અર્જુનના જેવો ને જેવો તું છે, સંગ્રામ કરવા તું સુરા નીકળ્યો છે. કુંવર કહે કે ઓ મહારાજા, આશીર્વાદ તમારો, જાઓ તંબુએ, આવશે કાલે તાતને મામો અમારો. કુંવર કહે છે, ભલે મહારાજ, તમે હવે તંબુએ જાઓ, તમારો આશીર્વાદ માથે ચડાયો અને મારો મામો ને મારો પિતા કાલે આવશે. વિપ્ર કહે, તમે સિદ્ધ સિધાવો એમ પૂછ્યું ઘનશ્યામ. કુમાર કહે, કોઠા રચ્યા છે, કરવા જાઉં સંગ્રામ. કૌરવોએ કપટ કરીને કોઠા રચાવ્યા સાત, યુદ્ધ નહીં કરીએ એમ કહીને કાઢ્યો છે મારો તાત. અચાનક આ યુદ્ધ ઉપાડ્યું ને તેમાં હું વઢવા જાઉં. કૃષ્ણ કહે કે શાબાશ તને, પરાક્રમ કરે છે આવું.
તાતથી તું નીકળ્યો સવાયો ને દેખીને પ્રગટે ભાવ, સપ્ત ગાંઠનો દોરડો બાંધ્યો શું કોઈ આવે છે તાવ. બ્રાહ્મણ કહે છે કે ભલે તમે સીધ સીધાઓ છો, એટલે ઘનશ્યામે એમ પૂછ્યું ત્યારે કુંવર કહે છે, અભિમન્યુ કહે છે, કોઠા રચ્યા છે અને સંગ્રામ કરવા જાઉં છું. કૌરવોએ કપટ કરીને કોઠા રચ્યા છે 7, અને યુદ્ધ અમે એમ નહીં કરીએ એમ કરીને મારા બાપને કાઢ્યો છે પતાળ લોકોમાં, અને અચાનક આ યુદ્ધ ઉપાડ્યું અને તેમાં હું વઢવા માટે જાઉં છું. કૃષ્ણ ભગવાન કે શાબાશ છે તને, તો પરાક્રમ કરે છે આવું સરસ, તારા પિતાથી તું સવાયો નીકળ્યો, દેખીને તારી ઉપર ભાવ પ્રગટે છે, પણ આ 7 ગાંઠનો દોરડો બાંધ્યો, શું કોઈ તાવ આવે છે? સાંભળો પૂછે છે કે 7 ગાંઠનો દોરડો બાંધ્યો, કઈ તાવ આવે છે? અભિમન્યુ કહે છે, અભિમન્યુ કહે નારે મહારાજા નથી મને રોગ વ્યાધિ, મારા મરણના ભયથી મારી વૃદ્ધ માએ રક્ષા બાંધી. સાંભળી પ્રભુએ મોઢું મરડ્યું ને કુંવરને પડ્યો વહેમ. ઓ મહારાજા ડોકું ધૂણાવીને મોઢું મરડ્યું કેમ? એટલે ધીરે રહીને બોલ્યા પોતે સુંદર શ્યામ, રક્ષા બાંધવી રોડેલીની નહીં સુરાનું કામ. રણમાં જાતા રાંડેલીની રક્ષા રે કેમ બંધાય? પહેલા તો એ સુકન ખોટાને સમજી લે મનની માય. કોઠા યુદ્ધમાં યુદ્ધ કરીને જીતીશ તું તારે પાપ, પણ લોક કહેશે કુંવર જીત્યો ડોશીના દોયડા પ્રતાપ.
તારી મહેનત મિથ્યા જવાની ને યશ ડોશીને ફળશે. તારી મહેનત મિથ્યા જવાની ને યશ ડોશીને મળશે. સુરાતન તારું ઢંકાઈ જાશે ને તાત તારો કળકળશે. અભિમન્યુ કહે છે કે નારે મહારાજ, મને કોઈ રોગ કે વ્યાધિ નથી. મારા મૃત્યુના ભયથી મારી વૃદ્ધ દાદીમાએ રક્ષા બાંધી છે. સાંભળીને પ્રભુએ મોઢું મરડ્યું. કુંવર અભિમન્યુને વહેમ પડ્યો કે મહારાજ, ડોકો ધૂણાવીને મોઢું તમે કેમ મરડ્યું? એટલે ધીરે રહીને પોતે સુંદર શ્યામ ઘનશ્યામ કહે છે કે રાંડેલીની રક્ષા બાંધવી એ સુરાનું કામ નથી. રણમાં જાતા રાંડેલીની રક્ષા કેમ બંધાય? પહેલા તો તે એ શુકન જ ખોટા છે. તું મનમાં સમજી લે, કોઠા યુદ્ધમાં યુદ્ધ કરીને કદાચ તું તારે પોતાના આપથી પાપથી જીતીશ, પણ લોકો કહેશે કે કુંવર જીત્યો ડોશીના દોરા પ્રતાપે જીત્યો છે. તારી મહેનત મિથ્યા જવાની અને ડોશીને યશ ફળશે ને સુરાતન તારું ઢંકાઈ જશે ને તારો બાપ તારો પિતા કળકળશે. એવું સાંભળીને અભિમન્યુના ધ્યાનમાં બેઠી વાત, મહેનત મારીને યશ પામે કુંતાજી વૃદ્ધ માત. મારું કરેલું ધોવાઈ જશે ને બ્રાહ્મણ સાચું ભાખ્યો. લો મહારાજા એવું કહીને દોરડો તોડી નાખ્યો. તેમાં તાર છૂટો થઈને પડ્યો ગટોર ગચ્છ પાસ. તેણે લઈ પર પંચાય વીટ્યો ને રમતનો આભાસ. અભિમન્યુના ધનુષ કેરી પડ પંચાએ વીંટાળ્યો. આખો દોરડો ભૂમિ નાખ્યો ને ભગવાને તે ભાળ્યો.
ભગવતી પ્રભુએ તાણી લીધો ને કહ્યું, ભાઈ હવે જાવો, સાબાશ તારા સુરાતનને જીતીને વહેલા આવો. એમ કહીને વિદાય કીધો કુંવરને તેવાર, સાથે ચાલી સઘળી સેના પૂંઠે રહ્યા છે મોરાર. એવું બ્રાહ્મણના મુખથી સાંભળીને અભિમન્યુના ધ્યાનમાં વાત બેઠી કે મારી મહેનતને યશ ડોશી કુંતાજી યશ પામશે, મારું કરેલું ધોવાઈ જશે અને બ્રાહ્મણ સાચું બોલે છે, લ્યો મહારાજ, એમ કહીને દોરડો તોડી નાખ્યો. તેમાં એક તાર છૂટો થઈને ગટુરગચ્છની પાસે પડ્યો. તે લઈને ગટુરગચ્છે ધનુષ્યની પ્રપંચાએ વીંટ્યો છે. રમતના આભાસે રમતા રમતા અભિમન્યુના ધનુષ્યની પ્રપંચા ઉપર વીંટાળ્યો દોરડાનો એક તાર, આખો દોરડો ભૂમિ ઉપર નાખ્યો. ભગવાને એ ભાળ્યો, પગથી પ્રભુએ તાણી લીધો કે ભલે ભાઈ હવે જાઓ, સાબાશ તારા સુરાતનને તમે જીતીને વહેલા આવો. એમ કહીને એને વિદાય કર્યો કુંવરને. એની સઘળી સેના બધી સાથે ચાલી, પાછળ મોરારી રહ્યા. બધું સૈન્ય ચાલ્યું ગયું. ભગવાને દોરડો લઈ પોતાનું પૂર્ણ કામ સાધી અને અંતર ધ્યાન થયા પ્રભુ. અર્જુન નંદન વાજતે ગાજતે ચક્રાવે લડવા જાય, ઘણા જોરમાં નિશાન વાગે દ્રોણને ચિંતા થાય. આ તે કોણ આવે છે યુદ્ધે મોકલ્યા સેવક ચાર, ખબર લાવો કોણ આવે છે યુદ્ધ કરવા આવાર.
એટલે સેવક સંચરિયા તે લાવ્યા સમાચાર, યુદ્ધ કરવા સૈન્ય લઈને આવે છે અર્જુનનો કુમાર. એટલે સર્વે ખુશી થયા, ઊભા હિંમત ધારી, પાંડવ દળ જાય છે એવામાં આવી છે ઓતરા નારી. સાંઢે બેસીને આવી સપાટે દળ દીઠી તે વાર, અભિમન્યુએ સાંઢ દીઠીને મનમાં પડ્યો છે વિચાર. એવામાં તો ઓતરા રાણી મનમાં કરે રે વિચાર, રખે ને દળ હોય પાંડવનું ને હોય મારો ભરથાર. એવું સમજીને રાયકા પ્રત્યે પૂછવા લાગી વાત, રત્નાભાઈ જે પૂછું છું તે સાચી રે કહેજે વાત. અર્જુનનો નંદન અભિમન્યુ વાદ્ય ગાદ્ય ચક્રાવે લડવા જાય છે. ઘણા જોરમાં નિશાન વાગે છે. દ્રોણ ગુરુને આ બાજુ ચિંતા થાય છે કે આ કોણ આવે છે યુદ્ધે? સેવક ચાર મોકલ્યા છે, ખબર લઈ આવો કોણ આવે છે. સેવકો ગયા તે સમાચાર લાયા કે યુદ્ધ કરવાને માટે અર્જુનનો કુમાર અભિમન્યુ આવે છે. એટલે સર્વે ખુશી થયા, હિંમત ધારીને ઊભા છે. આ બાજુ પાંડવ દળમાં પાંડવનું દળ નીકળી ચાલતું જાય છે. એવામાં ઓતરા નારી આવી છે અભિમન્યુની, સાંઢે બેસીને આવી છે.
દળમાં જોઈ છે, અભિમન્યુએ સાંઢને જોઈ છે અને મનમાં વિચાર થયો છે. એવામાં આ બાજુ ઓતરા રાણી મનમાં વિચાર કરે છે, રખે ના દળ પાંડવનું હોય ને મારો ભરથાર હોય, એવું સમજીને રત્ના રાયકાને પૂછવા લાગી છે કે રત્નાભાઈ, જે પૂછું તે સાચી વાત કહેજો. પૂછવા લાગી પ્રેમદા રત્નાને તે વાર, વદે વલ્લભ શ્રોતા સુણો, જીભે જપો જુગદાધાર. આગળની કથા 30મા કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.